રાધા એક સુંદર છોકરી હતી. તે એક દિવસ પોતાની બહેનની સાથે જિજ્ઞેશ સાથે મળવા જઈ રહી હતી. જિજ્ઞેશ એક સ્માર્ટ અને દયાળુ યુવક હતો, જે હંમેશા પોતાના નમ્ર સ્વભાવ માટે ઓળખાતો હતો. જ્યારે રાધા અને જિજ્ઞેશની મુલાકાત થઈ, ત્યારે તે બંને પહેલાં તો થોડા સંકોચમાં હતા, પરંતુ ધીમે ધીમે તેમના દિલ એકબીજાની તરફ ખીંચાવા લાગ્યા. રાધાની આંખોમાં એક એવી એક્સપ્રેશન હતી જે જિજ્ઞેશને તેના મનની ગહનતા સુધી પહોંચવા માટે પ્રેરણા આપી રહી હતી. જિજ્ઞેશ તો રાધાની આંખોમાં દુનિયાની સાફતાઈ જોઈ રહ્યો હતો અને આ માટે તે તેને પોતાના દિલનો રાજ આપી રહ્યો હતો. અસ્તિત્વના આ ટૂંકા સમયગાળા વચ્ચે તેઓ એકબીજાના સાથમાં ઘણો સમય વિતાવવા લાગ્યા. રાધા માટે જિજ્ઞેશનું પ્રેમ પવિત્રતા અને ગહનતા સાથે ભરી રહ્યું હતું. જિજ્ઞેશ માટે રાધાની સરસાઈ અને અનુકૂળતા એ તેના જીવનનો સૌથી મધુર અનુભવ બની હતી. આ પ્રેમભરી વાર્તા એ બતાવે છે કે ક્યારેક બિનજરૂરી સંકોચોને પાર કરીને માનવ હૃદય સાચા પ્રેમમાં યથાર્થ મૌન કવિતાઓની જેમ ઉદાત્ત બની શકે છે. રાધા અને જિજ્ઞેશની વાર્તા થોડું વધુ વિવાદિત બની રહી હતી, કેમ કે બંનેના પરિવારોમાં આ સંબંધને લઈને કેટલીક પ્રતિબંધો અને કલ્પનાઓ હતી. રાધાના માતાપિતા પોતાનું પાલનપોષણ આપતા હતા અને તેઓ તેમના માટે યોગ્ય જીવનસાથીની શોધમાં હતા. જિજ્ઞેશનો પરિવાર પણ એવું જ વિચારતો હતો. તેથી રાધા અને જિજ્ઞેશને પોતાના પ્રેમને છુપાવવું પડતું હતું, પરંતુ તેમની આસપાસની દુનિયા એ યાદ અપાવતી રહી કે પ્રેમ ક્યારેય છુપાવવાનો ન હોઈ શકે. બંનેએ એકબીજાના સાથ અને સપના શેર કર્યા અને આ રીતે તેમનો પ્રેમ વધુ મજબૂત અને પરિપૂર્ણ બનતો ગયો. એક દિવસ જિજ્ઞેશે રાધાને એક સુંદર પત્ર લખીને આપ્યો, જેમાં તેણે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. તે પત્ર લખ્યો હતો: પ્રિય રાધા, તારા વગર મારી દુનિયા અધૂરી લાગે છે. મારો દિલ તારા દરેક અભિપ્રાય પર નૃત્ય કરે છે. ભલે જ વિશ્વમાં અનેક અવરોધો હાંસલ હોય, પરંતુ હું તારા સાથે જ રહેવા ઈચ્છું છું. તારો સાથ મારી જિંદગીનો શ્રેષ્ઠ ભાગ છે. આ પત્ર વાંચી રાધા પળભર માટે વિમૂઢ રહી ગઈ, પરંતુ તે તરત જ જિજ્ઞેશને જવાબ આપતી રહી. તેણીએ લખ્યું: પ્રિય જિજ્ઞેશ, મારા દિલમાં તારી પાસે એક સ્થળ છે, જે ક્યારેય ખાલી ન પડી શકે. તારું પ્રેમ એ મારા જીવનની સૌથી અનમોલ તક છે. હું એકઠા રહીને અમારા સંબંધને જીવનમાં એક નવા મંચ પર લઈ જવાનું ઈચ્છું છું. જેમ જેમ સમય પસાર થયો, તેમ બંનેએ તેમના પ્રેમને અભિપ્રેતતા અને શ્રદ્ધા સાથે પોષણ આપ્યું. આ દરેક ક્ષણમાં એમણે સમજી લીધું કે ક્યારેક સાચો પ્રેમ એ માત્ર હૃદયના સંકેતો પર આધારિત હોય છે, જે સમાજના ખૂણાઓ અને સંકોચો કરતાં પર વધુ ઊંડો અને સચોટ હોય છે.
એક સમય આવ્યો જ્યારે બંનેએ તેમના પરિવારોને ખોલીને આ પ્રેમની વાત કહી. આરંભે થોડો વિવાદ થયો, પરંતુ પછી ધીમે ધીમે બંને પરિવારોને આજીવન પ્રેમ અને સંબંધની મૌલિકતા સમજાઈ. આટલે કે રાધા અને જિજ્ઞેશનું પ્રેમ કંટકાળ અને અવરોધોને પાર કરી એક નવી શરૂઆતને શરૂ કરવાનું હતું. તેઓ એકબીજાના સાથ અને સહકારમાં દરેક દિવસને ઉજવી રહ્યા હતા અને તેમની વાર્તા આજે પણ શ્રદ્ધા, પ્રેમ અને સંકલ્પનું પ્રતિનિધિત્વ કરતી છે. આ રીતે રાધા અને જિજ્ઞેશની રોમેન્ટિક વાર્તા એક પ્રેરણા બની છે કે જે દર્શાવે છે કે સાચું પ્રેમ સ્વીકાર્ય હોય છે અને તે દરેક અવરોધોને પાર કરી પોતાનું સ્થાન બનાવે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.